જય દ્વારકાધીશ તમામ દ્વારકાવાસીઓને અને ભારતભરમાંથી દ્વારકા તીર્થધામ ગુજરાત ખાતે પધારતા તમામ વૈષ્ણવજનોને મારો આ સંદેશ વહીવટધાર તરીકે આપવા માંગુ છું કે હમણાં ટૂંક સમય પહેલા હરિહમ એપ્લિકેશન કરીને એક એપ્લિકેશન સોશિયલ મીડિયામાં એનો વિડીયો જે એપ્લિકેશન ફ્રોડ છે એનો વિડીયો ઓડિયો વાયરલ થયો હતો એ સંદર્ભે આપ સર્વેને જણાવવાનું કે મંદિર ટ્રસ્ટ વતી આવવું કોઈપણ પ્લેટફોર્મ ચલાવવામાં આવતું નથી વધુમાં દ્વારકાધીશ મંદિરનો વહીવટ એ સરકારશ્રી દ્વારા રચાયેલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે સરકારશ્રી દ્વારા રચાયેલ ટ્રસ્ટમાં અમારી નિમણૂક વહીવટદાર તરીકે થયેલી છે દ્વારકાધીશ મંદિરમાં કોઈપણ રીતે વીઆઈપી દર્શન થતા નથી પૈસા લઈને દર્શન થતા નથી અને જેટલા પણ લોકોના દર્શન થાય છે એ નિયમ અનુસાર થાય છે હરિ એપ્લિકેશન કરીને જે એપ્લિકેશન હતી એ પ્રકાશમાં આવ્યો છે મુદ્દો તો સર્વેને જણાવું છું કે આવી કોઈ પણ એપ્લિકેશનનો ભોગ કોઈ વ્યક્તિ બનવું નહીં આ સાયબર ફ્રોડનો જ એક ભાગ છે વધુમાં આપને જણાવવાનું કે આપ જ્યારે દ્વારકા ખાતે પધારો છો ત્યારે આપને સાથે કોઈ ફિઝિકલ ચેલેન્જ વ્યક્તિ હોય વૃદ્ધો હોય અશંક અશક્ત વ્યક્તિ હોય તેડેલા બાળકવાળા વ્યક્તિ હોય તો એ તમામે મોક્ષ દ્વાર ખાતે સામાન ઘરની પાછળ વહીવટદાર કચેરી આવેલી છે એનો સંપર્ક કરવો સાથે રહી અને તમારે સારા દર્શન થાય ભગવાનના દર્શનનો સારો લાવો મળે એ વ્યવસ્થા મંદિર પ્રશાસન દ્વારા ગોઠવી આપવામાં આવશે વધુમાં આપ સર્વેને જણાવવાનું કે દ્વારકા ખાતે આવ્યા બાદ કોઈ વ્યક્તિ રૂબરૂમાં પણ આપનો સંપર્ક કરે અને એવું કહે કે પૈસા લઈને અમે તમારા દર્શન કરાવીએ કે અંદર તમને વ્યવસ્થિત વીઆઈપી દર્શન કરાવીએ તો એવી લોભામણી જાહેરાતમાં આવવું નહીં અને આવું કોઈ વ્યક્તિ આપને જ્યારે સંપર્ક કરે ત્યારે આપના હાથમાં જે પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ હોય જેમાં ફોટો પડી શકે એવો હોય વિડીયો ઉતરી શકે એવું હોય તો ફોટો વિડીયો ઉતારી અને વહીવટદાર કચેરી ખાતે રૂબરૂમાં એનો જે પુરાવો છે એ અત્રે જમા કરાવશો નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે એની હું ખાતરી આપું છું વધુમાં આપ સર્વેને જણાવવાનું કે દ્વારકાધીશ મંદિરનો જે ટેલિફોન નંબર છે આપ મીડિયાના માધ્યમથી હું મિત્રોને આપવા માગું છું કે ટેલિફોન નંબર છે અમારો ઝીરો ટુ એટ નાઇન ટુ ટુ થ્રી ફોર ઝીરો એટ ઝીરો અમારો વોટ્સએપ નંબર છે નાઇન ટુ વન ફાઇવ નાઇન વન ફોર ઝીરો એટ ઝીરો અમારું જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ચાલે છે એનો અમારો ક્યુઆર કોડ જનરેટ કરેલો છે અમે આ અમારી ઓફિશિયલ ચેનલ આમાં છે અમે આના માધ્યમથી જે લોકો ઘરે રહી અને ઇન્ટરનેટના માધ્યમથી દર્શન કરે છે અને રોજે રોજ એમને સવાર સાંજ આરતી અને નિત્ય દર્શનનો લાભ આપીએ છીએ એ અમારી ઓફિશિયલ વેબસાઇટ આ જ છે અમારી એકમાત્ર ચેનલ છે અમારી બીજી કોઈ અન્ય ચેનલ નથી આ ક્યુઆર કોડ અમે મીડિયાના મિત્રોના માધ્યમથી તમામ પબ્લિકમાં આજે જાહેર નિવિદ આપવા માગીએ છીએ વધુમાં અમારી જે મંદિરની વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ દ્વારકાધીશ ડોટ ઓઆરજી છે એનો આપ ઉપયોગ કરી શકો છો અને એના ઉપરથી દ્વારકાધીશ મંદિરને લગત કોઈપણ નવીન અપડેટ આપ મેળવી શકો છો અમારી ઓફિસનો સંપર્કનો એક અલગ માધ્યમ છે બીજું પણ એ ઈમેલ આઈડી છે દ્વારકાધીશ ટેમ્પલ એટ ધ રેટ દ્વારકાધીશ ડોટ ઓ આ અમારું ઇમેલ આઈડી છે એ માધ્યમથી પણ આપ અમારો સંપર્ક કરી શકો વધુમાં કચેરીના સમય દરમિયાન અમારી ઓફિસે વહીવટદાર નાય વહીવટદાર વહીવટી અધિકારી તમામ સાફ ઉપસ્થિત હોય છે આપને મંદિરને લગત કોઈપણ દર્શન લગત કોઈપણ અવ્યવસ્થા લગત કોઈપણ વિષય આપને મંદિર પ્રશાસનના ધ્યાને મૂકવો હોય તો આપ અમારો રૂબરૂ સંપર્ક ટેલિફોનિક વોટ્સઅપ યા સોશિયલ મીડિયા માધ્યમ અમારો કોન્ટેક કરી શકો છો તમામને મારી વિનંતી છે ફરીથી કે આવા કોઈ પણ ફ્રોડ હોય સાયબર ફ્રોડનો એક ભાગ છે એમાં કોઈ પણ એની મોહજાળમાં આવશો નહીં કોઈ પણ વીઆઈપી દર્શનના નામે કોઈ આપણને ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવાનું કે તો કરશો નહીં અને આવી લોભામણી જાહેરાતોથી છેતરાશો નહીં તમામને મારા જય દ્વારકા